નમસ્કાર વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં જેનો પાઠ છ જેનું નામ છે ધ નાઇટ ટ્રેન એટ દેવલી તેના સો અધ્યન પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા પણ આપને મળતા રહે તો ચાલો મિત્રો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે જેમાં સો અધ્યન અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે તો ચાલો શરૂ કરીએ સૌપ્રથમ પ્રથમ આપણને પાઠ વિશે માહિતી આપેલી છે ત્યાર પછી તેમાં આવતા જે સ્પેલિંગો છે તેના વિશે આપેલું છે ચાલો સેક્શન ને ફકરો વાંચી પ્રશ્નના જવાબ આપો પેલું वेर डीड धर स्पेट हिज वेकेशन धर स्पेड हिज वेकेशन एट हिज ग्रांड मधर्स प्लेस इन देहरा बीज देवली इज सिटेड तो देवली इज सिुएटेड अबाउट फिफ्टी किस फ्रॉम देहरा ऑन द बोर्डर ऑफ द हेवी जंगल ऑफ द इंडियन तराई तीजो प्रश्न डिस्क्राइब ध यंग गर्ल ધ યંગ ગર્લ હેઝ અપેલ સ્ક્રીન સાઇની બ્લેક હેર એન્ડ ડાર્ક આઈઝ ચોથું હાઉ ડીડ ધ નેટર રિએક્ટ વેન હી શો ધ ગર્લ ફર્સ્ટ ટાઈમ તો વેન ધ નેટર શો ધ ગર્લ ફોર ધ ફર્સ્ટ ટાઈમ હી લુકડ એટ હર ઇન્ટેન્ટલી પાંચમો ડીડ ધ ઓથર બાય અ બાસ્કેટ तो यस ऑथर बोट अ बास्केट ही टूक वन ऑन टॉप एंड गीव हर अ छठ अठ वॉज ऑथर्स विश तो ऑथर्स विश वॉज टू टच गर्ल्स फिंगर बट ही कूड नॉट डू सो त्यार पी सातमू धर कुलडंट स्लीप ड्यूरिंग ध रेस्ट ऑफ द जर्नी ट्रू और फॉल्स तो इट्स ट्रू आठमू सिनोनिम ऑफ Of the word blur, the synonym of the blur is has Now, more question: Why was the author nervous and anxious? The author was nervous and anxious because he was about to arrive at deoli and was wondering what he should say or do if he saw the girl again. The Write the antonym of confident. તો ધ એન્ટોનિમ ઓફ કોન્ફિડન્ટ ઇઝ નર્વસ ઓર ઇનસિક્યોર ત્યાર પછી વ્હાઈટ ટ્રુ ઓર ફોલ્સ તો ફર્સ્ટ ફોલ્સ બારમું ફોલ્સ તેરમું ટ્રુ ચૌદમું ફોલ્સ પંદરમું ફોલ્સ સોળમું ફોલ્સ ત્યાર પછી ફકરો વાંચી પ્રશ્નોના જવાબો સત્તરમો પ્રશ્ન વોટ મેસેજ ડીડ rabbit and the tortoise give to the animals so the rabbit and the tortoise give the message work as a team use your strength in partnership and you will always win the race adharm why didn't the animals clap for winner so the animals didn't clap for the winner because they were confused and had never seen such a race before what did the rabbit and tortoise teach the animals? That they taught the animals the importance of teamwork and partnership and that working together helps in achieving success. Vismu, what did the animals do with delight? The animals clapped and shouted with delight, saying, Long live your friendship you have taught. रीड द डेटा एंड आंसर ध क्वेश्चन वॉट बार ग्राफ प्रेजेंट ध पॉप्युलेसन ऑफ सिटीज इन इंडिया इन करोर्समु विच इज द लीस्ट पॉप्युलेटेड सिटी तो पुणे इज द लीस्ट पॉप्युलेटेड सिटी विथ अशन ऑफ वन करोड ત્રેવીસમું ધ પોલ્યુશન પોપ્યુલેશન ઓફ હૈદરાબાદ ઇઝ ટુ કરોર્સ ચોવીસમું વિચ સિટી હેઝ ધ હાઇએસ્ટ પોપ્યુલેશન તો દિલ્હી ઇઝ ધ હાઇએસ્ટ પોપ્યુલેશન એટ થ્રી પોઈન્ટ ફાઈવ કરોર્સ પચીસમું દિલ્હી ઇઝ મોર પોપ્યુલેટેડ ધેન મુંબઈ ટ્રુ ઓર ફોલ્સ તો ઇટ્સ ટ્રુ ત્યાર પછી રીડ ધ કન્વર્ઝેશન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ તો ચાલો જોઈએ છવ્વીસમો પ્રશ્ન ધ ગિવન કન્વર્ઝેશન ઇઝ બિટવીન અકબર એન્ડ બિરબલ સત્યાવીસમું વોટ ડીડ અકબર વોન્ટ બિરબલ ટુ મેક ફોર હિમ તો અકબર વોન્ટેડ બિરબલ ટુ મેક અ પેન્ટિંગ યુઝિંગ ઇમેજિનેશન અઠ્યાવીસમું હું એટ ધ ગ્રાસ ધ કાવ એટ ધ ગ્રાસ ઓગણત્રીસમું વોટ વોઝ ઇન ધ પેઇન્ટિંગ

જેમાં પહેલામાં આવશે બી આઈ રિટર્નેડ ફ્રોમ સ્કૂલ એટ ફાઇવ ટ્વેન્ટી ફાઈવ પીએમ પાંત્રીસ માં આવશે અલાસ આઈ એમ રિવેનેડ છત્રીસ માં આવશે સી ધેટ ઇઝ પ્લેસ વિચ વોઝ બિલ્ટ બાય તખ્તસિંહજી ઓફ ભાવનગર ત્યાર પછી સાડત્રીસ માં આવશે બિગર ધેન અ ટાઈગર આડત્રીસમાં આવશે યુઝ્યુઅલી ગેટ્સઅપ અર્લી ઇન ધ મોર્નિંગ ઓગણચાલીસમાં આવશે સ્ટડી એધર મેથ્સ ઓર સાયન્સ ત્યાર પછી ચોથું ચાલીસમું તેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે શાઉડર શોલ્ડર બીજી ખાલી જગ્યામાં આવશે ગ્રેસફુલી ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ જેમાં ઉત્તરનો સ્પીક બેરલીનો હાર્ડલી અને એક્સપેન્સિવનો વેલ્યુએબલ ત્યાર પછી સંવાદ પૂરો કરવાનો છે જેમાં પહેલામાં આવશે આસ્કડ બીજામાં આવશે હેડ ત્રીજામાં હિઝ અને ચોથામાં આવશે વોઝ ડુઈંગ ત્યાર પછી કન્જક્શનનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે જેમાં પહેલું નોરા ઇઝ વીક બટ સી વોક્સ ફાસ્ટ છેતાલીસમું સ્વિચ ઓફ ધ લાઇટ્સ બિફોર યુ ગો ટુ બેડ ધ ટીચર કોંગ્રેચ્યુલેટેડ મી બીકોઝ આઈ કમ્પ્લીટેડ ધ પ્રોજેક્ટ સક્સેસફુલી ત્યાર પછી રીરાઈટ ધ પેરેગ્રાફ ફિલિંગ ઇન ધ બ્લેન્કસ તો પેલામાં આવશે વન્સ બીજામાં હું ત્રીજામાં વિથ અને ચોથામાં આવશે ટુ ત્યાર પછી ડુએસ ડાયરેક્ટેડ જેમાં ઓગણપચાસમું થશે ભાવના ન્યુ ધેટ The life of her teacher was very excited. She liked to teach students. She tried to help poor students. Pachasma also look at the that gentleman. He is a famous author. His mother was a popular poet. She wrote many poems. That gentleman is my husband. રેખાંકિત શબ્દ જવાબ મળે તેવો પ્રશ્ન બનાવવાનો જેમાં પહેલામાં આવશે હુમ વિલ મયંક કોલ ફોર અ મીટિંગ બાવનમાં આવશે હાઉ ડીડ અંકિત ગો ટુ ધ એરપોર્ટ ત્રેપનમાં આવશે હું શો ધ ફિલ્મ જમીન લાસ્ટ નાઇટ ત્યાર પછી સેક્શન ઇ રાઇટ અ પેરેગ્રાફીન અબાઉટ વન ટ્વેન્ટી ફાઈવ વર્ડ્સ યુઝિંગ ધ પોઈન્ટ ગીવન બિલો આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરી અને વિઝિટ ટુ અ રેલવે સ્ટેશન વિશે આપણે નિબંધ લખવાનો છે તો નિબંધ છે તે તમે અહીં જોઈ શકો છો આ પ્રકારે આપણે નિબંધ લખીશું આગળનો નિબંધ છે તે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં જોવા મળે છે ત્યાર પછી રાઇટ એન્ડ ઇમેલ ટુ યોર ફ્રેન્ડ એન્ડ ઇન્વાઇટ હિમ હર ટુ વિઝિટ ડિસ્ટ્રિક્ટ લેવલ સાયન્સ ફેર ઇન યોર સ્કૂલ તો તમારા મિત્રને વિજ્ઞાન મેળામાં આમંત્રણ આપતો પત્ર ઇમેલ છે તે લખવાનો છે તો ચાલો જઈએ પહેલાંમાં આવશે દિવ્યશ એટ ધ રેટ ઇમેલ ટુ મનસ્વી એટ ધ રેટ ઇમેલ ડોટ કોમ અને વિષય છે સાયન્સ ફેર ઇન્વિટેશન ત્યાર પછી ઇમેલ છે તે આપણે આ રીતે લખીશું

આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો તેમજ પીડીએફ જોવા અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો